કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. આજની તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ. વિડીયોમાં આગળ બન્યા પહેલાં મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ નવસો ને પચાસ રૂપિયાથી એક હજાર બસો ને બોતેર રૂપિયા. હળવદ એક હજાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા. રાપર એક હજાર ને બેતાલીસ રૂપિયાથી એક હજાર બસો ને બાસઠ રૂપિયા. વડગામ એક હજાર ને દસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એક રૂપિયો. ખાંભા નવસો ને છપ્પન રૂપિયાથી એક હજાર બસો ને નેવું રૂપિયા. મોડાસા એક હજાર ને પચીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. વિસાવદર નવસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. સાવરકુંડલા નવસો ને સાઠ રૂપિયાથી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. ડીસા એક હજાર ને પાંચ રૂપિયાથી એક હજાર બસો ને પચીસ રૂપિયા. દાહોદ એક હજાર ને સાઠ રૂપિયાથી એક હજાર બસો ને સાઠ રૂપિયા. પોરબંદર એક હજાર ને પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયા. જુનાગઢ એક હજાર એકસો ને બાર રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. જેતપુર એક હજાર ને દસ રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. ભીલડી નવસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. કોડીનાર નવસો ને પિચોતેર રૂપિયાથી એક હજાર બસો ને નેવું રૂપિયા. ધાનેરા એક હજાર રૂપિયાથી એક હજાર બસો ને પિચોતેર રૂપિયા. જોઈએ આગળ. લાખણી સો એક હજાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંચ રૂપિયા. જામજોધપુર નવસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બત્રીસ રૂપિયા. નેનાવા નવસો ને પચીસ રૂપિયાથી એક હજાર બસો ને સિત્તોતેર રૂપિયા. વિજાપુર એક હજાર ને પચીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન કોમેન્ટમાં જરૂર લખશો અને તમારા વિસ્તારમાં મગફળીની બજાર શું ચાલી રહી છે તે પણ જરૂર કોમેન્ટમાં લખશો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ખ્યાલ આવે. જય જવાન, જય કિસાન.